નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજની તારીખ 17/1/2026. તો આજના આ પહેલા વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ આજ બપોરના પેન્શન સમાચારની. તો પેન્શનરોના વર્ષોથી બાકી 18 મહિનાના DA Arrears પર આજરોજ તારીખ 17/1/2026ના રોજ બપોરે આવી છે એક મોટી અપડેટ. તો મિત્રો, શું છે આ અપડેટ જેની આજના વિડીયોમાં આપણે વાત કરીશું? તો આજનો આ વિડીયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ અપડેટો મેળવવા માટે ખાસ કરીને આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમને થોડોક સપોર્ટ પણ કરજો મિત્રો. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ડીએમાં વધારો. તો લગભગ 1 કરોડ કેન્દ્ર સરકારના કર્મચારીઓ તેમના મોંઘવારી ભથ્થા એટલે કે DA પર નજર રાખી રહ્યા છે. તો તેના વધારા અંગેનો નિર્ણય જાન્યુઆરી 2026માં લેવાનો છે અને સરકાર તેમના અહેવાલની રાહ જોઈ રહી છે. તો એવું અનુમાન કરવામાં આવી રહ્યું છે કે આ વખતે ડીએમાં પાછલા રાઉન્ડ કરતાં પણ વધુ વધારો થઈ શકે છે, તો જેનાથી કર્મચારીઓના હાથમાં રહેલા પગારમાં વધારો થશે મિત્રો. તો ખાસ કરીને આ મહિનો એટલે કે જાન્યુઆરી 2026માં કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થા તેમજ મોંઘવારી રાહતમાં વધારો થવાનો છે અને દરેક કર્મચારી પેન્શનરોની નજર પણ તેની ઉપર છે. તો હવે સરકાર તેમના અહેવાલની રાહ જોઈ રહી છે અને એવો અનુમાન છે કે આ વખતે ડીએમાં પાછલા રાઉન્ડ એટલે કે જે ગયા વર્ષે જે વધારો થયો હતો તેના કરતાં પણ વધુ વધારો થાય તેવી એક ધારણા છે, જેનાથી કર્મચારીઓના હાથમાં આવતા જે પગાર હોય તેમાં સારો એવો વધારો થવાની શક્યતા છે. તો વિગતવાર વાત કરીએ તો આઠમું પગાર પંચ રચાઈ ગયું છે અને હવે સરકારી કર્મચારીઓ મોંઘવારી ભથ્થા પર નજર રાખી રહ્યા છે. તો સરકાર દર વર્ષે બે વાર એટલે કે જાન્યુઆરી અને જુલાઈમાં ડીએમાં વધારો કરે છે. તો જાન્યુઆરી મહિનો શરૂ થઈ ગયો છે અને તેની સાથે જ મોંઘવારી ભથ્થામાં વધારા અંગે અપેક્ષાઓ અને ચર્ચાઓ તેજ થઈ ગઈ છે. તો આ વખતે જાન્યુઆરીમાં નોંધપાત્ર DA વધારો થવાની અપેક્ષા પણ છે મિત્રો. તો આ વખતે એવું પણ અનુમાન કરવામાં આવી રહ્યું છે કે આ વખતે મોંઘવારી ભથ્થામાં વધારો કોવિડ-19 મહામારી દરમિયાન થયેલા વધારા કરતાં પણ વધુ હોઈ શકે છે.
તો સરકાર હવે એક રિપોર્ટની રાહ જોઈ રહી છે, જેના પછી મોંઘવારી ભથ્થા અંગે અંતિમ નિર્ણય લેવામાં આવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે કોરોનાનો સમયગાળો હતો ત્યારે કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થા ઉપર 18 મહિના માટે રોક લગાવવામાં આવી હતી. તો આ વખતે એવી પણ શક્યતા છે કે તેના કરતાં પણ વધુ વધારો છે તે થઈ શકે છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો શ્રમ અને રોજગાર મંત્રાલય દર મહિને All India Consumer Price Index for Industrial Workers એટલે કે AICPI data બહાર પાડે છે. તો તેને આધારે દર 6 મહિને મોંઘવારી ભથ્થામાં વધારા અંગે નિર્ણય લેવામાં આવે છે. તો જાન્યુઆરીમાં DA પર નિર્ણય લેવા માટે ડિસેમ્બર ઇન્ડેક્સની રાહ જોવામાં આવી રહી છે. તો એવું અનુમાન છે કે જો તે નવેમ્બરની જેમ જ રહેશે તો મોંઘવારી ભથ્થામાં નોંધપાત્ર વધારો જોવા મળી શકે છે. તો નવેમ્બરમાં શ્રમ મંત્રાલય દ્વારા બહાર પાડવામાં આવેલ સૂચકાંક 148.2 હતો. તો એવું અનુમાન કરવામાં આવે છે કે જો ડિસેમ્બર સૂચકાંક આ સ્તર અથવા તેનાથી વધુ રહે છે તો સરકારી કર્મચારીઓ માટે ડીએમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. તો આ સૂચકાંક કર્મચારીઓના મૂળ પગાર અને પેન્શન પર ફુગાવાના પ્રભાવને પ્રતિબિંબિત કરે છે અને DA વધારાનો નિર્ણય આના આધારે લેવામાં આવે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું કેટલું વધી શકે છે? તો મોંઘવારી ભથ્થામાં આગામી વધારો જાન્યુઆરી 2026માં કરવામાં આવશે. તો અગાઉ જુલાઈ 2025માં ડીએમાં 4%નો વધારો કરવામાં આવ્યો હતો, જે 54%થી વધીને 58% થયો હતો. તો હવે એવી અટકળો ચાલી રહી છે કે જો ડિસેમ્બર ઇન્ડેક્સ 147 અને 148ની વચ્ચે રહે છે તો મોંઘવારી ભથ્થું 3થી 5% સુધી વધી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો ઓલ ઇન્ડિયા એનપીએસ એમ્પ્લોઈઝ ફેડરેશનના પ્રમુખ મનજીતસિંહ પટેલ કહે છે કે જો ઇન્ડેક્સ 147ની આસપાસ રહે છે તો કર્મચારીઓના ડીએમાં 3%નો વધારો થઈ શકે છે. જોકે જો તે નવેમ્બરના સ્તર સુધી પહોંચે છે તો મોંઘવારી ભથ્થામાં 5% સુધીનો વધારો થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.